ચલો વિદ્યાર્થીઓ, એના પછી આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકની અંદર આગળ આપણે એકથી ત્રણ દાખલા જોયેલા છે અને એના આગળ આપણે પ્રસ્તાવનાનો વિડીયો જોયેલો છે. ચલો એના પછી આગળ આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એકના દાખલા નંબર ચાર ઉપર જોઈએ. બીજું રકમ જોઈને ફરીવાર કહું છું, ગભરાતા નહીં, દાખલો એકદમ ઇઝી છે, મસ્ત મજાનો દાખલો છે. બીજું વિભાગ તમારા ડીની અંદર ચાર ગુણમાં પૂછાય એવો દાખલો છે, ધ્યાન આપજો એમ. ચલો રકમ વાંચો છો. શંકુ આકારનો તંબુ, એક તંબુ બનાવવો છે. શું બનાવવો છે? એક તંબુ. અને આ તંબુનો આકાર કેવો છે? શંકુ જેવો છે એમ, અને દસ મીટર ઊંચો છે. તો હવે તમે જુઓ, અહીંયા તમને શંકુની ઊંચાઈ આપેલી છે. શું આપેલી? શંકુની ઊંચાઈ. અને શંકુની ઊંચાઈને કહેવાય છે એચ. તો તમને એચ બરાબર કેટલા આપેલા છે? અહીંયા દસ મીટર આપેલા છે, તો એચ બરાબર દસ મીટર. આગળ, અને તેના પાયાની ત્રિજ્યા ચોવીસ મીટર છે. બીજું તમે જુઓ, અહીંયા તમને ત્રિજ્યા આપેલી છે, ત્રિજ્યાને કહેવાય છે આર, અને આર બરાબર તમને આપેલા છે ચોવીસ મીટર. હવે આગળ તમને એવું કહેશે આઈની અંદર તંબુની ત્રાસી ઊંચાઈ શોધો. હવે આ તંબુનો આકાર કેવો છે? શંકુ જેવો એમ. તો આ તંબુની ત્રાસી ઊંચાઈ શોધવી હોય તો શંકુની આપણે તિર્યક ઊંચાઈ શોધવી પડે, અને તિર્યક ઊંચાઈ માટે પ્રસ્તાવનાના વિડીયોની અંદર સમજાયેલું છે. તો તિર્યક ઊંચાઈ શોધવા માટે આપણા જોડે સૂત્ર છે. તો આઈની અંદર અહીંયા લખી નાખા આપણે શંકુની, અથવા બીજા શબ્દમાં કહેવું હોય તો તંબુની શું શોધીશું આપણે? તિર્યક ઊંચાઈ. તિર્યક ઊંચાઈ, તિર્યક ઊંચાઈને કહેવાય છે એલ. શું કહેવાય છે? એલ. તિર્યક ઊંચાઈની સંજ્ઞા કઈ છે આપણા જોડે? એલ. તો એના માટે આપણા જોડે સૂત્ર છે એક મસ્ત મજાનું સૂત્ર. કયું મૂકશે આપણે? બે સૂત્ર છે. એલ બરાબર વર્ગમૂળની અંદર, અહીંયા યાદ રાખજો અહીંયા વર્ગ નથી કરતો એટલા માટે સૂત્ર છે એમાં આવશે વર્ગમૂળની અંદર. એનું સૂત્ર છે H square plus R square. ચલો સૂત્ર મૂકી દઈશું હવે. એચ સ્ક્વેર, એચ એટલે શંકુની સીધી ઊંચાઈ કેટલી આપેલી છે? દસ. તો અહીંયા મૂકી દઉં દસ. એનો શું કરવાનો છે? Square plus R square. શંકુની ત્રિજ્યા કેટલી છે? ચોવીસ. તો અહીંયા લખી નાખું ચોવીસ, અને ચોવીસનો શું લખી નાખું? સ્ક્વેર. દેખાય છે કમ્પ્લીટ? ચલો આગળ, દસનો સ્ક્વેર કેટલો? સો, પ્લસ ચોવીસનો વર્ગ એટલે કેટલો? પાંચસો છોતેર. ચોવીસનો વર્ગ કેટલો આવશે? પાંચસો અને છોતેર. ચલો હવે સો વત્તા અહીંયા પાંચસો છોતેર કરી નાખું એમ. તો અહીંયા ધ્યાન આપજો, કેટલા કરી નાખું? સો વત્તા પાંચસો છોતેર. તો સોમાં પાંચસો છોતેર ઉમેરો કેટલા આવશે? છસો અને છોતેર. ચલો આ છસો છોતેર એ કોનું વર્ગમૂળ છે? તો પચીસનું વર્ગમૂળ છસો પચીસ. તો આ કોનું વર્ગમૂળ છે? છવ્વીસનું વર્ગમૂળ છે. કોનું? છવ્વીસનું વર્ગમૂળ છે એમ. તો આનું વર્ગમૂળ કાઢો તો જવાબ કેટલો આવે? છવ્વીસ આવે. કેટલો આવે? છવ્વીસ. માટે આ શું મળ્યો આપણને? એલ. તો એલ બરાબર તમને મળી જાય કેટલા? છવ્વીસ. અને તમારો એકમ શેમાં આપેલો છે?
મીટરની અંદર. તો અહીંયા તમને પહેલો પ્રશ્ન કીધો તો અહીંયા કે આ તંબુની ત્રાસી ઊંચાઈ શોધો. તો તંબુની ત્રાસી ઊંચાઈ એલ બરાબર કેટલા આવશે? છવ્વીસ મીટર. ખબર પડે છે? એકદમ નોર્મલ સૂત્ર છે. બીજું, આની જગ્યાએ તમે અહીંયા એલ સ્ક્વેર કરી શકો છો અને એલ સ્ક્વેર કરશો તો અહીંથી વર્ગમૂળ નીકળી જશે. એલ સ્ક્વેર બરાબર H square plus R square, એ રીતના બી તમે સૂત્ર મૂકી શકો છો એમ. ચલો હવે એક કામ કરી લે, બીજા નંબરની અંદર આપણે શું કીધું છે? ડબલ આઈમાં જુઓ એમ, એક મીટર સ્ક્વેરના રૂપિયા સિત્તેર લેખે તંબુ બનાવવા માટે વપરાતા કાપડનો કુલ ખર્ચ શોધો એમ. હવે અહીંયા એક તંબુ બનાવવો છે અને તંબુ બનાવવા માટે કે કેટલો ખર્ચો થશે કાપડનો એમ. તો હવે આપણે તંબુ બનાવવું છે તો તંબુ બનાવવા માટે શું લાવવું પડશે? કાપડ. શું લાવવું પડશે? કાપડ. અને કાપડની અંદર એવું કહે છે કે એક મીટરનો ભાવ કેટલો છે? સિત્તેર રૂપિયા છે. તમે એક મીટર કાપડ દુકાનમાં લેવા જ્યાં સિત્તેર રૂપિયા છે. તો હવે આપણા જોડે કેટલા મીટર, પહેલાં તો હવે કામ શું કરવું પડશે કે આ તંબુ બનાવવા માટે કાપડ કેટલું જોશે? તો એનું એક કામ કરીએ, તો આ તંબુના કાપડનું પહેલાં ક્ષેત્રફળ લાવો એમ, કે આપણે જોડે કેટલા કાપડની જરૂર પડશે એમ. એક મીટરનો ભાવ સિત્તેર રૂપિયા છે. હવે ખબર તો પડવી જોઈએ ને કે આપણે જોડે કેટલા મીટર સ્ક્વેર કાપડ છે એમ. તો એનું એક કામ કરીએ, શંકુનું આપણે શું લાવવા? પહેલાં ક્ષેત્રફળ લાવો એમ. ચલો લખી નાખું, ધ્યાન આપજો અહીંયા. ચલો અહીં લખીશું આપણે શંકુની વક્ર સપાટીનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ધ્યાન આપજો. ચાલો બીજું, આની કેમ જરૂર પડી? દાખલામાં નથી માગ્યું. એવું કીધું એક મીટર સ્ક્વેરના સિત્તેર રૂપિયા, તો આપણે જોડે કેટલા મીટર સ્ક્વેર આ તંબુ બનાવવા માટે કાપડ કેટલું જોશે? તો કુલ કાપડ લાવવા, અને કુલ કાપડ લાવવા માટે શંકુના વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર મૂકી દઈએ. ચલો હવે સૂત્ર આનું આપણને આવડે છે, કયું? પાર્લે પાઈ આર એલ. ચલો હવે એક કામ કરીએ, પાઈ પાઈની કિંમત આપણને અહીંયા ઉલ્લેખ કર્યો છે, દાખલાની અંદર ઉલ્લેખ નથી કર્યો એટલા માટે બુકની અંદર તમે જોઈ લો અહીંયા પાઈની કિંમતની અંદર તમને ઉલ્લેખ નથી કર્યો એટલા માટે આપણે પાઈની કિંમત કેટલી લઈશું? બાવીસ ભાગ્યા સાત જ લઈશું, બાવીસ ભાગ્યા સાત. ચલો આર, આર એટલે ત્રિજ્યા, ત્રિજ્યા તમને કેટલી આપેલી છે? ચોવીસ. તો અહીંયા લખી દઉં ચોવીસ અને ગુણ્યા એલ એટલે શંકુની તિર્યક ઊંચાઈ, અને તિર્યક ઊંચાઈ તમે કેટલી લાયા? છવ્વીસ. તો અહીંયા લખી દઉં છવ્વીસ. હવે તમે જુઓ અહીંયા સાતના ઘડિયામાં ચોવીસ નહીં આવતા, સાતના ઘડિયામાં છવ્વીસ નથી આવતા, એટલા માટે ઉપરના ત્રણનો ગુણાકાર કરીશું અહીંયા. કોનો? બાવીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા છવ્વીસ અને ભાગ્યા કેટલા? સાત. ચલો બાવીસ ગુણ્યા ચોવીસ ગુણ્યા છવ્વીસ કરો, ધ્યાન આપજો, દાખલો હાર્ડ નથી, થોડો લોંગ થઈ જશે કારણ કે ગુણાકાર કરવો પડશે. ચલો આના માટે જીરો, બાવીસ દુ ચુમ્માળીસ અને બાવીસ ચોક અઠ્યાસી. ચલો અહીંયા આઠ, આઠ ને ચાર બારનો બગડો, વધ્યા એક, ચાર ને એક પાંચ. ચલો પાંચસો અઠ્યાવીસ થઈ ગયા. હવે આ પાંચસો અઠ્યાવીસ કેટલા વડે ગુણો? છવ્વીસ વડે ગુણી નાખો એમ. તો અહીંયા આના માટે જીરો, આઠ દુ સોળના સગડો, વધ્યા એક, બે દુ ચાર ને એક પાંચ અને પાંચ દુ દસ.
હવે અહીંયા આઠ સંગ અડતાળીસ, અડતાળીસનો આઠડો વધી આઈ ચાર, અહીંયા સો દુ બાર, બાર ને ચાર સોળ, સોળનો સગડો વધી આઈ એક, પાંચ સંગ ત્રીસ ને એક એકત્રીસ, તો અહીંયા કેટલા આવશે? એકત્રીસ. ચલો સરવાળો કરો, જીરો વત્તા આઠ એટલે અહીંયા આઠ, સો સો બાર, બારનો બગડો વધી આઈ એક, અહીંયા પાંચ ને છ ને એક સાત, અને અહીંયા જીરો વત્તા ત્રણ અને અહીંયા કેટલા આવશે? એક. તો તેર હજાર સાતસો અઠ્યાવીસ. તો બાવીસ ગુણ્યા તમે ચોવીસ કરો તો પાંચસો અઠ્યાવીસ, અને પાંચસો અઠ્યાવીસ છવ્વીસ વડે ગુણો કેટલા આવશે? તેર હજાર સાતસો અઠ્યાવીસ. તો આ ત્રણનો ઉપરનાનો ગુણાકાર છે તેર હજાર સાતસો અઠ્યાવીસ, તેર હજાર સાતસો અઠ્યાવીસ ભાગ્યા સાત. હવે અહીંયા ભાગાકાર કરવો પડશે પાછો. શું કરવું પડશે? ભાગાકાર. ચલો ધ્યાન આપજો, તમે કેમ આટલા ટેન્શનમાં આવી જશો એમ? હે, દાખલો ઈજી છે, ભાગાકાર હું કરું, ખાલી તમે ધ્યાન રાખો, ખાલી સ્ટેપ બાય સ્ટેપ મજા આવશે એમ. ટેન્શન લેવાની કોઈ જરૂર નથી હો. હા, ટેન્શન લેને का नहीं, ટેન્શન દેને का, દાખલે કો और किसी को नहीं. ચલો આગળ, હમ હે તો કે ફિર કિસ બાત કા ડર હે આપકો એમ. ચલો તેર સાતસો અઠ્યાવીસ અને ભાગ્યા કેટલા? સાત. સાતનો ઘડિયો બોલો, સાત એકા સાતા, સાત દુ ચૌદ, તો સાત એકા સાતા, તેરમાંથી સાત જોઈ છ. ચલો ભાગ નથી ચાલતો, અહીંયા સાત મૂકી દો. ચલો સાત અઠ્ઠા છપ્પન, સાત નવ્વા ત્રેસઠ, તો સાત નવ્વા ત્રેસઠ. ચલો સુડસઠમાંથી ત્રેસઠ તો ચાર વધશે, ઉપરથી કેટલા ઉતારો? બે ઉતાર દઉં. ચલો ઉપરથી ઉતાર્યા બે. ચલો હવે સાતનો ઘડિયો બોલો, સાત ચોક સાત પંચા પાંત્રીસ, સાત સંગ સાત પંચા પાંત્રીસ, સાત સંગ બેતાળીસ થઈ જશે, સાત સંગ બેતાળીસ. ચલો અહીંયા બેતાળીસમાંથી બેતાળીસ જાય તો જીરો. ચલો ઉપરથી કેટલા ઉતારીશું હવે? આઠ. ચલો સાત એકા સાત, આ આઠમાંથી સાત જો એક પોઈન્ટ પછી બે ઓકડા જોશે આપણે. ચલો હવે અહીંયા જીરો મૂકી દો. ચલો સાત એકા સાત, આ દસમાંથી સાત જો ત્રણ વધશે, અહીંયા જીરો મૂકી દો. ચલો સાત ચોક અઠ્યાવીસ. ચલો ત્રીસમાંથી અઠ્યાવીસ જો કેટલા વધશે? અહીંયા બે વધશે, જીરો મૂકી દો. સાત દુ ચૌદ. ચલો હવે સાત દુ ચૌદ, સાત તરી એકવીસ. તો તમે જુઓ અહીંયા જવાબ આપણો થાય છે ઓગણીસ એકસઠ પોઈન્ટ ચૌદ. કેટલો થશે? ઓગણીસ એકસઠ પોઈન્ટ ચૌદ, ઓગણીસ એકસઠ પોઈન્ટ ચૌદ. અને અહીંયા પોઈન્ટ પછીના બે ઓકડા પર ત્રીજો આંકડો તમે જો પાંચ અને પાંચથી ઓછો છે, નકર ચૌદના કેટલા કરી નાખો? પંદર કરી નાખો, પૂરા ચૌદ જ રહેશે એમ. તો અહીંયા ઓગણીસ એકસઠ પોઈન્ટ ચૌદ, તો તેર હજાર સાતસો અઠ્યાવીસ સાત વડે ભાગશું એમ તો કેટલા આવશે? ઓગણીસ એકસઠ પોઈન્ટ ચૌદ. અને બીજું એકમ શેમાં છે આપણો? એકમ છે અહીંયા મીટરની અંદર, તો અહીંયા લખી નાખું મીટર સ્ક્વેર. હવે અહીંયા દાખલાની અંદર જે પૂછ્યું છે ડબલ આઈની અંદર શું કીધું છે ધ્યાન આપજો, તમને દેખાય છે કમ્પ્લીટ? અહીંયા દેખાય છે? રેડી? ચલો અહીંયા હવે લાસ્ટ ફાઇનલ. હવે આપણને એવું કહે છે કે આ તંબુ બનાવવા માટે આપણે કાપડ લાવવાનું. શું લાવવાનું છે? કાપડ. એક મીટર કાપડ દુકાનમાં લેવા છે કેટલો ભાવ છે? સિત્તેર રૂપિયા. તો હવે આપણે જોડે કેટલા મીટર્સ કાપડ લાવવું પડશે? ઓગણીસ એકસઠ પોઈન્ટ ચૌદ. તો અહીંયા લખી નાખું છું એક મીટર સ્ક્વેરના એક મીટર સ્ક્વેરના કેટલા રૂપિયા છે? સિત્તેર રૂપિયા. તો આપણા જોડે કેટલા મીટર સ્ક્વેર છે? ઓગણી એકસઠ પોઈન્ટ ચૌદ મીટર સ્ક્વેર ના બરાબર કેટલા રૂપિયા? એક મીટર કાપડના સિત્તેર રૂપિયા. તો આપણા જોડે કેટલા મીટર કાપડ છે? ઓગણી એકસઠ પોઈન્ટ ચૌદ. ચલો ચોકડી ગુણાકાર કરી નાખું તો ઓગણી એકસઠ પોઈન્ટ ચૌદ અને ગુણ્યા અહીંયા સિત્તેર. ના ખબર પડે તો એક મીટર કેના સિત્તેર રૂપિયા, તો ઓગણી એકસઠ પોઈન્ટ ચૌદને કેટલા વડે ગુણી નાખો? સિત્તેર વડે ગુણી નાખો એમ. ચલો હવે ધ્યાન આપજો, અહીંયા ગુણાકાર કરવાનો છે, શાંતિથી ધ્યાન આપજો એમ. ચલો બીજું નવું કશું નથી એમ, થોડો ગુણાકાર કરવો પડશે. ચલો અહીંયા ગુણાકાર કરું, ધ્યાન આપજો. બીજું હાલ બે પોઈન્ટ કાઢી નાખું છું, નકે એક કામ કરી નાખું, એક પોઈન્ટ આ બાજુ ખસી લઈએ. ઓગણી એકસઠ, એક પોઈન્ટ છે તો એક પોઈન્ટ આ બાજુ ખસી જશે, તો એક અને ચાર અને ગુણ્યા કેટલા? સાત. અહીંથી એક પોઈન્ટ જતો રહ્યો તો એક પોઈન્ટ કઈ બાજુ આવ્યો? આ બાજુ. હવે એક કામ કરીએ, અહીંયા ઓગણી એકસઠ, તો ઓગણી એકસઠ અને ચૌદ અને એને ગુણ્યા સાત, જે જવાબ આવશે એક પોઈન્ટ કાપી નાખશે આપણે. ચલો તો ઓગણી કેટલા છે? એકસઠ અને અહીંયા કેટલા છે? ચૌદ અને એને ગુણ્યા સાત કરી નાખું, ધ્યાન આપજો હવે. ચલો સાત ચોક અઠ્યાવીસનો આઠડો વધ્યા આઈ બે, સાત એકા સાત, સાત ને બે નવ, અહીંયા સાત એકા સાત, અહીંયા સાત સંગ બેતાળીસનો બગડો વધી આઈ ચાર, નવ સીતા ત્રેસઠ, ત્રેસઠ ને ચાર સુડસઠનો સાતડો વધી આઈ છ, સાત એકા સાત, સાત ને સો તેર. તો અહીંયા તમારો જવાબ આવે છે કેટલો? તેર બોતેર સાત અને અઠ્ઠાણું. અને હવે એક પોઈન્ટ નતો લીધો તો આપણે એક પોઈન્ટ કાપી નાખો એમ. તો અહીંયા તમે જો એકમ દશક સો હજાર દસ હજાર અને લાખ. તો અહીંયા આપણે આ તંબુ બનાવવો હશે તો કુલ ખર્ચો કેટલો થશે? હવે તમે પોઈન્ટ પછીનો આંકડો જો, ખર્ચો પોઈન્ટમાં ના હોય તો આ પોઈન્ટ પછીનો આંકડો આઠ છે. શું છે? પોઈન્ટ પછીનો આંકડો આઠ છે, તો એક રૂપિયો આમાં એડ થઈ જશે, તો ઓગણએંસીમાં એક ઉમેરો કેટલો થઈ જશે? એંસી. તો અહીંયા તેર તેર બોતેર અને એંસી અને એકમ આપણો રૂપિયાની અંદર આવશે. તો આ તંબુ બનાવવો હશે તો આપણા જોડે એક લાખ સાડત્રીસ હજાર બસો એંસી રૂપિયા થશે આ તંબુ બનાવવા માટે. તો આ તંબુ બનાવવાનો કુલ ખર્ચ કેટલો થશે? તંબુ બનાવવાનો કુલ ખર્ચ એક લાખ સાડત્રીસ હજાર બસો એંસી રૂપિયા થશે. અહીંયા તમે ધ્યાન આપજો, અહીંયા પોઈન્ટ પછી આઠ છે, ખર્ચો પોઈન્ટમાં ના હોય તો આઠ છે, પાંચ અને પાંચથી વધારે છે તો ઓગણએંસીમાં એક ઉમેરી નાખો એટલા થઈ જશે? એંસી થઈ જશે. ચલો બીજો દાખલો હાર્ડ નથી, દાખલો થોડો લોંગ છે. બીજું ભાગાકાર ગુણાકાર સરવાળા બાદબાકી થોડું વધારે હતું એટલા માટે બીજું તમે એક બે વાર પ્રેક્ટિસ કરશો સો ટકા તમને દાખલો આવડી જશે. બીજું હજી આગળ જતા દસમાની અંદર ગણિત ભણવાનું છે, અગિયાર બાર સાયન્સ લેવાનું છે, મસ્ત મજાના દાખલા ગણવાના છે, તો આટલાથી ગભરાઈ જશો તો આગળ કામ નહીં થાય. ચલો દાખલા નંબર પાંચ ઉપર જઈએ. એના પછી.